આમોદની અપના નગર સોસાયટીમાં ગટરના પાણી ઉભરાતા સ્થાનિકોમાં રોષ વ્યાપી જવા પામ્યો છે. આમોદ નગરમાં આવેલ અપના નગર સોસાયટીમાં છેલ્લા કેટલાય સમયથી ગંદી ગટરનું પાણી ઉભરાતા હોય, ગંદા પાણીની ગટરના પાણી સોસાયટીમાં ઠેર ઠેર ભરાવાને કારણે રોગચાળો ફાટી નીકળે છે તેવી દહેશત સ્થાનિક લોકોમાં જોવા મળી રહી છે. જે અંગેની ફરિયાદ જાડી ચામડી ધરાવતી આમોદ નગરપાલિકાની કચેરીમાં લેખિતમાં તથા મૌખિકમાં સોસાયટીના રહીશોએ આપી હતી, જેમાં પગલે પંથકના લોકોમાં નગરપાલિકાના જાડી ચામડી ધરાવતા અધિકારીઓ તથા પદાધિકારીઓ વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે આવનાર દિવસોમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી સોસાયટીના રહીશો દ્વારા આપતા ચકચાર મચી જવા પામી છે. અગાઉ પણ અઠવાડિયામાં આમોદના વોર્ડ નંબર 5ના વિસ્તારમાં જ પીવાના પાણીનું ગટરનું પાણી મિશ્રિત થઈ જતા રોગચાળો ફેલાવાની ભીતિ સેવાતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણા દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. જ્યારે કેટલાક વિસ્તારોમાં આમોદનગરમાં છેલ્લા 10 દિવસથી દૂષિત પાણી આવતા વિસ્તારોના આગેવાનો દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને જાણ કરવા છતાં ધ્યાન આપેલ ન હતું. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ શહેરના વોર્ડ નંબર 5ના દરબાર રોડ, દરબારગઢ, દરબારી મસ્જિદ પાછળ, વાંટા રાઠોડવાડ, અપનાનગર સોસાયટીના વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી પીવાના પાણીમાં ગંદુ પાણી આવતા લોકોમાં ઠેર ઠેર રોષ જોવા મળી રહ્યો છે. વિસ્તારના લોકોએ એકત્ર થઈને નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, એસઆઈને સ્થળ ઉપર જ તે સમય બોલાવીને પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક લાવવા માટે પ્રમુખ દ્વારા કર્મચારીઓને સ્થળ ઉપર જ સૂચના આપવામાં આવી હતી, પરંતુ આ દિન સુધી નિકાલ ન આવતા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે આમોદનગરના રહીશોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આવડત વિનાના લોકો સત્તા ઉપર હોવાથી નગરજનોને પોતાના સ્વાસ્થ્ય અને રોગચાળાનો ભોગ બનવું પડે છે. તેમજ તેમને મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અત્રે ઉલ્લેખનીય છે કે જો આ પ્રશ્નોનો ઉકેલ જો આવતા 3 દિવસમાં નિરાકરણ નહીં આવે તો નગરજનો દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યા ન્યૂઝ, આમોદ.